નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામના બંગલા વગા કલ્યાણ દાશ બાપુના મંદિર પાસે આવેલ કહાનવાથી બંગલા વગા રોડ ઉપર એક ભવ્ય મોટા લીલા વડમાં આગ લાગતાં વડના ડાળ પડવાથી રસ્તો ચોક અપ થયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ કહાનવા બંગલા વગા રોડ ઉપર લીલા વડમાં આગ લાગતાં પંદર ફૂટ ઊંચેથી તણખા ઉડતા હતા. ત્યારે કોઈ મોટી જાનહાનિ ન થાય તે માટે નજીકના આગેવાનોને ફોન કરતાં કોઈ યોગ્ય જવાબ ન મળ્યો હતો. આખરે વોર્ડ નંબર અગિયારના સભ્ય અજયભાઈ પરમાર તથા માજી સરપંચ સુરેશભાઈ પરમાર સાથે Patvi Gujarati Newsની ટીમ દ્વારા જંબુસર આમોદના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીને ફોન કરતાં તેઓએ તાત્કાલિક ફાયરબ્રિગેડની ટીમ પીજીપી ગ્લાસ કંપનીમાંથી મોકલી આગને ઠંડી પાડવાનું એક મહત્વનું કામ કર્યું હતું. આ સમયે વેડચ પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરતા ત્યાંથી રમેશભાઈ તથા મિતેશભાઈ સાથે પોલીસ સ્ટાફ દોડી આવ્યા હતા ને આગ ઠંડી પાડવા સુધી હાજર રહ્યા હતા. એક વૃક્ષનું મહત્વ શું છે તે જેને સમજાય તે ક્યારેય બળતું જોઈ ન શકે, પરંતુ આ સમયે કોઈ આગેવાન તપાસ ન કરે એ જાણવા જેવી બાબત જોવા મળી હતી. અગર આ ઝાડ કોઈ રાહદારી વ્યક્તિ ઉપર પડ્યું હોત તો મોટી જાનહાનિ થઈ હોત, પણ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. અગર આ સમયે જો કોઈ સ્થાનિક નેતાઓએ ધ્યાન આપ્યું હોત તો આ વડને બચાવી શક્યા હોત, પણ દુઃખની બાબત છે કે આ વડ સંપૂર્ણ નષ્ટ થઈ ગયા બાદ છેલ્લે આગ પર કાબૂ મેળવી શક્યા હતા. ભરૂચ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર નગીન પરમાર, કહાનવા.